સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ચોટીલામાં ખંડણીની ફરિયાદ નોંધાતા સનસની મચી ગઈ છે. ગુજરાત આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ સામે ફરિયાદ થઈ છે. અન્ય શખ્સો સહિતના સામે 40 લાખની ખંડણીની ફરિયાદ કરવામાં આવી છે. ખંડણી સાથે અપહરણની ફરિયાદથી સનસની મચી ગઈ છે. ચેસ્ટા હોસ્પિટલના સંચાલકના અપહરણ બાદ ખંડણીની માંગણી કરવામાં આવી. પહેલા 55 લાખ, ત્યારબાદ 40 લાખની માંગણી કરાઈ. ચોટીલા પોલીસે ફરિયાદ બાદ આરોપીઓની અટકાયત કરી છે. ગુજરાત આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખની અટકાયત કરવામાં આવી છે. રણજીત મોરી સહિત બેની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે.
અને કાલે મારી હોસ્પિટલે સવારે 9 વાગ્યાના આડાગાળામાં એસઓજી ગાંધીનગર એવી રીતે કરીને બે જણા આવ્યા. મેડિકલમાંથી પહેલાં બે ગોળી લીધી કે મને ગેસ એસિડિટીની ગોળી આપો અને વિક્સ આપો. એ કર્યું પછી કે મને સફોકેશન થાય છે એમ કરીને એણે અંદર રૂમ માંગ્યો, એટલે અમે એને બેડ ઉપર સુવડાવ્યા અને 5-10 મિનિટ પછી એણે તરત તરત બધું આમ ફોનથી શૂટિંગ ચાલુ કરી દીધું કે તમે આવા કામ કરો છો ને તમારા વિરુદ્ધ એલિગન્સ લાગી શકે છે ને. એટલે મારા સ્ટાફના છોકરાએ એને કીધું કે સાહેબ તમે આવી બધી વાતો ન કરો, તમે ચલો બહાર આવી જાવ એમ. બહાર આવવાનું કીધું એટલે તરત એણે મારવાની કોશિશ કરી, તો મારા સ્ટાફનો છોકરો છે એણે એનો કાટલો પકડ્યો, એટલે કે હું આમ કાર્ડ ખાલી જેવું તેવું જ બતાવ્યું કે જો હું ગવર્મેન્ટ ઓફિસર છું, મારી ઉપર આવું કરો છો તો તમને બધાને હું જેલ હવાલે કરી નાખીશ, જેટલા છો એટલાને. એટલે રાડારાડી થઈ. મને સ્ટાફ તરત દોડાદોડ બોલાવા આવ્યો કે આવો તો કોઈ હોસ્પિટલે ઝઘડો કરે છે. હું આવી અને મેં જઈને સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ જે હોય તમે ઓફિસમાં આવો, આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ. તો કે નહીં, તમારા સ્ટાફથી અમારા ક્લાસ 1 ઓફિસરને એસઓજી ગાંધીનગર ઉપર હુમલો કરવાની હિંમત કેમ થાય, તમારે માથે આવા આવા એલિગન્સ લાગશે ને 186 લાગશે ને તમે જેટલા છો એટલા બધાને જેલ હવાલે નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરીશ ને. એટલે હું બહુ જ ડરી ગઈ ને એટલે મેં એમના પગ પકડીને રોવા માંડી કે સાહેબ હશે, છોકરું છે, ભૂલ થઈ ગઈ, એને તમારી હારે મિસબિહેવ ન કરવું જોઈએ. પણ છતાંય કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા. એટલે મેં કીધું કે સાહેબ તમે બેસો, આપણે હમણાં વ્યવસ્થા કરીએ, મારા સાહેબ કે પાર્ટનર કોઈ આવે એટલે આપણે બધી વાતચીત કરીએ. તો એ કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા. પરાણે ઓફિસમાં લઈ આવી, બેસાડ્યા, શાંત પાડીને મેં પાણી પાયું અને મેં એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ નાના માણસો છીએ, તમે અમારી ઉપર બીજા કાંઈ એલિગન્સ ન લગાડો એમ, એક પેલી ને છેલ્લી ભૂલ અમારી માફ કરી દો. તો એણે એવું કીધું કે હું અહીંયા કમ્ફર્ટ નથી તમારા એરિયામાં, મને તમારા માણસોનો વિશ્વાસ નથી, તમે ચાલો ગાડીમાં મારી સાથે બેસી જાઓ. એટલે એની પ્રાઇવેટ ગાડીમાં મને બેસાડી અને સીધે સીધા ઢેઢુકીથી પણ આગળ દ્વારકાધીશ હોટલમાં બેઠા. ત્યાં એણે પોતે ચા પાણી નાસ્તા કર્યા, વોશરૂમ જઈ આવ્યા. પછી ત્યાં એણે કીધું કે તમારા સનને ફોન લગાડો કે 40 લાખની વ્યવસ્થા કરે, નતર તમને બધાને પૂરી દેવામાં આવશે.
ચોટીલા Police Station ની હદ વિસ્તારમાં જે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પસાર થાય છે, તે હાઈવે ઉપર એક ખાનગી હોસ્પિટલ ચેષ્ટા હોસ્પિટલ નામની ખાનગી હોસ્પિટલ આવેલી છે. આ ખાનગી હોસ્પિટલમાં ગઈકાલે રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો અન્ય પુરુષ અને એક અન્ય ગર્ભવતી અજાણી સ્ત્રી ત્યાં વારાફરતી ગયેલા હતા અને આ ચારેય આરોપીઓએ જે સંચાલિકા જે છે, ચેષ્ટા હોસ્પિટલની જે સંચાલિકા છે, તેમને ત્યાં હોસ્પિટલની અંદર ગર્ભ પરીક્ષણ થવાનું ખોટા આક્ષેપો કરીને તેમની પાસે ખંડણી માંગવામાં આવેલી હતી. જે સંચાલિકા છે તેમણે પોતે 55 લાખ જેટલી જે ખંડણી માંગવામાં આવેલી હતી તેના અનુસંધાને સંચાલિકા દ્વારા પૈસાની વ્યવસ્થા થઈ રહી છે તે બાબતે જે આરોપીઓ જે છે તેમને જાણ કરવામાં આવેલી હતી. આથી ઉશ્કેરાઈ જઈને જે આરોપીઓ જે છે રણજીતભાઈ મોરી અને પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, તેમણે પોતાની ખાનગી ગાડીમાં જે સંચાલિકા રમાબેન મુળુભાઈ બડમલિયા તેમનું અપહરણ કરીને અન્ય સ્થળે લઈ જવેલા હતા. આ જે અપહરણ થયેલું હતું તેની જાણ જે ફરિયાદી સંચાલિકા છે તેમના દીકરા અભિષેક દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલી હતી અને આથી પીઆઈ શ્રી તથા અન્ય સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો. ત્યારબાદ જે 55 લાખની ખંડણી માંગવામાં આવેલી હતી તેને પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે તે પ્રમાણે છટકું ગોઠવીને આરોપીઓએ આ બતાવેલા લોકેશન ઉપર ત્યાં જવામાં આવેલું હતું અને જે અપહરણ જેમનું કરેલું છે તેમને છોડાવવામાં આવેલા હતા. આ સમગ્ર ઘટનાક્રમના અનુસંધાને જે આરોપીઓ જે છે રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો પુરુષ અને એક અજાણી ગર્ભવતી સ્ત્રી, એમ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગેરકાયદેસર અટકાયત, સરકારી સેવક તરીકે ખોટી ઓળખ ઊભી કરવી, અપહરણ અને બળજબરીથી કઢાવી લેવું જેવા પ્રકારની અલગ અલગ કલમો ઉમેરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. હાલ 7 દિવસ જેટલા રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.